ડભોઈ તાલુકામાં આંબા ઉપર મોર મહોર્યા. વસંત પંચમી સાથે આંબા પર મોરે વાતાવરણમાં પ્રાણ ફૂંક્યો. આ વર્ષે કેરીના મબલખ પાકની આશા સેવતા પંથકના ખેડૂતો. ડભોઈ શહેર તાલુકામાં ફળોના રાજા કેરીના ઝાડ પર મોર આવી ગયા છે, જેને લઈને કેરીના મબલખ પાકની લોકો આશા રાખી રહ્યા છે. ત્યારે હવે મોસમ પણ તેની કરવટ ન બદલે અને જેવો મોર હિલોળે ચઢ્યો છે તેમ કેરીઓ પણ હિલોળે ઝૂલે એવી પ્રાર્થના ખેડૂતો કરી રહ્યા છે. વસંત પંચમીને લઈ વૃક્ષો લીલાછમ જોવા મળી રહ્યા છે અને કુદરત સોળે કળાએ ખીલી વસંતની ફોરમ મહકાવી રહી છે. હાલ વાતાવરણમાં પણ આહલાદક ઠંડો પવનને લાપટે આંબા પર મોર ડોલી રહ્યા છે. ફળોના રાજા કેરીએ ગુજરાતીઓ માટે અમૃત મનાય છે. કાચી કેરીનું અથાણું ગુજરાતીઓ માટે આખા વર્ષનું ભાથું મનાય છે. આંબા પરના મોરને જોઈ ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. આંબાનો બગીચો કરતા ખેડૂતો માટે જાણે કુદરત મહેરબાન હોય એમ માની રહ્યા છે. ડભોઈ શહેર તાલુકામાં આંબા પરના મોર અને ઠંડા પવનની લોકો મજા માણી રહ્યા છે. કુદરત મહેરબાન રહે તો કેરીના પાકની મબલખ આશા લોકો સેવી રહ્યા છે. ત્યારે મોસમ પણ તેનો મિજાજ ન બદલે અને ફળોનો રજા કેરીનો મબલખ પાક હાલ જેમ મોર ઝૂલી રહ્યો છે તેમ ઝૂલે તેવી પ્રાર્થના ખેડૂતો કરી રહ્યા છે. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.